મને એમ લાગે છે કે godhavadar ગામ કોણે આ મુહૂર્ત લીધું હતું? મુહૂર્ત કોણે લીધું હતું દાદા?
ગામજનોએ
એટલે તમને નરેન્દ્રભાઈએ પૂછ્યું તો તમારી હારે હું લઉં કે તમે એને પૂછ્યું તો કે અમે તમારી હારે લઈએ? ગામ પાકું બહુ છે એ મને ખબર છે, એકદમ ફિટ ગામ છે,
લાગ્યું ને ભાઈ ભાઈ
બિલકુલ સગા સંબંધીનું ગામ છે પાછું, એ નબળું હોય જ નહીં ને અમારે.
નોય નોય
ત્રણ દિવસ, હા બિલકુલ સગા સંબંધી. અમારા બેન અમારી હશે કદાચ રંજન કરીને, અમારા બાલુ બાપાની દીકરી છે ત્યાં પડસાળાની રાજુલાથી, હોય કે નહીં, આવી કે નથી, એના પરિવાર અહીંયા છે કે? હા, લલિત. એક અદ્ભુત પ્રસંગ છે આજનો, અને મને એમ થાય કે godhavadar ગામે એને યાદગાર બનાવ્યું તમે, એટલે તમને બધાને અભિનંદન.
વાહ વાહ
આચાર્ય શ્રી, આજની ઘટના એ નાની ઘટના નથી. આજનો દિવસ એ ભાલ ઉપર તિલક કરનારા લોકો હોય કે સેથાની અંદર કંકુ એનું લીપણ કરનારી માતાઓ હોય કે બેન હોય, એના માટે આ દિવસ નાનો નથી. આ પાંચસો વર્ષ પછી આવેલો આપણો દિવસ છે. અનેક તપસ્યાઓ, અનેક તપ, અનેક બલિદાનો, પેઢીઓએ, આપણી પચીસ પેઢીઓએ ram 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 કહેતા કહેતા પોતાના જાન આપી દીધા છે અને મર્યા છે તો ram ram કહેતા કહેતા ખુલ્લું મોઢું રાખીને મર્યા છે કે મારો ram છે એ પાછું મારા આત્મામાં આવવું જોઈએ. પચીસ પેઢીઓ આપણી વહી ગઈ છે. જેને જે કહેવું એ કે, પણ આ સત્ય છે. આપણી પચીસ પેઢી ગઈ, પાંચ સૈકાઓ આપણા ગયા, પચાસ દસકાઓ આપણા ગયા, અને એ પછી જેના માટે આપણે જીવીએ છીએ, જેના થકી આપણે જીવીએ છીએ, જેણે આપણને અવતાર આપ્યો છે, જેણે આપણને આ સંસ્કાર આપ્યા છે, નહીંતર આ સંસ્કાર, યજ્ઞ સંસ્કાર, આપણે આ શિસ્તમાં અહીંયા બેઠા હોઈએ. કોણે આપણને શીખવાડ્યું કે માની દ્રષ્ટિથી કેવી રીતે જોવાય, માની સામે કેવી રીતે જોવાય, દીકરીની સામે કેવી રીતે વર્તાવ કરાય, વહુની સાથે કેવો વ્યવહાર કરાય, મા બાપ હોય તો એની સાથે કેવી રીતે આપણે વ્યવહાર કરાય, કોણે આપણને શીખવાડ્યું? અને કોઈએ શીખવાડ્યું હોય તો એ સનાતને શીખવાડ્યું.
વાહ વાહ
આ સનાતન પરંપરા એ અજરા અમર પરંપરા છે. આ પરંપરા એ અજરા અમર પરંપરા છે. વર્ષો જૂની દુનિયાની આ સભ્યતા છે અને માત્ર આ એક સભ્યતામાંથી અનેક સભ્યતાઓ થઈ છે, પણ મૂળ સભ્યતા કોઈ હોય તો એ સનાતન છે.
પાંચસો વર્ષ પછી આજે નરેન્દ્રભાઈ મોદીનું ભાષણ હું સાંભળતો હતો, એણે ઈશ્વરની માફી માંગી. ઈશ્વર, તને પાંચસો વર્ષ સુધી અમે તારા ઘરની અંદર બિરાજમાન ન કરી શક્યા એનો અમને અફસોસ છે, પરંતુ આજે તમને બિરાજમાન કરીએ છીએ. હજારો વર્ષ સુધી તમારી સામે કોઈ આંગળી ન ચીંધી શકે એવું ભારતનું નિર્માણ હવે થાય ને એનો કાયાકલ્પ કરવા માટેનો આજનો દિવસ એના દિવસનો છે. આજથી એક નવો યુગ, ram નામનો નવો યુગ આજથી શરૂ થાય. ભગવાન ram એના ઘરે પધારે. હું ગામડે ગામડે જાઉં છું. savarkundala ને Liliya શહેરને મેં જોયું છે. હમણાં કોઈએ કહ્યું મારું ગામ અયોધ્યા ધામ. આ ભાવ આપણામાં ક્યાંથી આવ્યો? કોઈ નરેન્દ્ર મોદીએ હમ દીધા હતા તમને? કોઈ ક્યાંથી? આ આ આ ઈશ્વરનો પ્રતાપ કહી શકાય કે આજે ગામની અંદર જુઓ તમે, નાના શહેરની અંદર જુઓ, બધા જ જ્ઞાતિ જાતિ ભૂલી ગયા છે. મારી કઈ જ્ઞાતિ, મારી કઈ જાતિ, હું હિન્દુ છું, હું અન્ય છું, બધું જ ભૂલી ગયા. રાજકીય પક્ષોની સાથે વૈચારિક રીતે જોડાયેલા લોકો રાજકીય પક્ષની જે સરહદો હતી એને ઓળંગી ગયા છે અને આખો દેશ તમે જુઓ, આખો નગર જુઓ, આખો ગામ જુઓ, રામમય બની ગયું છે. પાંચસો વર્ષની અંદર આવી દિવાળી ક્યારેય નથી આવી, એવી દિવાળી આપણે ત્યાં આવી છે અને એને ગોઢાવદરે એને સાક્ષી બનાવી. આ ગામ જ્યાં સુધી જીવંત હશે, હું એમ કહું કે આ ગામ પણ અજરામર છે, પરંતુ ઇતિહાસના પત્તા ઉપર ગોઢાવદરના ઇતિહાસમાં, ભારતના ઇતિહાસમાં તો બાવીસ તારીખ જાન્યુઆરી લખાવાની છે, પણ ગોઢાવદરના ઇતિહાસમાં પણ બાવીસમી જાન્યુઆરી એટલા માટે લખાશે કે એક પુણ્ય કામ તમે કર્યું છે, પુણ્ય કામ કર્યું છે. લોકોએ મંદિરની ઠેકડી ઉડાડી છે ભૂતકાળની અંદર, સપ્તાહોની ઠેકડી ઉડાડી છે, ભગવાધારીઓની ઠેકડી ઉડાડી છે, પરંતુ આજે એને પણ ram નામનો જપ લીધા વગર ચાલે એવું નથી. એવો આ રામનો પ્રતાપ છે અને એમે તમે જીવંત બનાવી દીધો છે. એક મંદિરને તમે પથ્થરની અંદર કંડારી, એમાં ભગવાનના અંદર પ્રાણ પૂરી અને આ દિવસને તમે જીવંત બનાવ્યો, યાદગાર બનાવ્યો, ઐતિહાસિક બનાવ્યો. ને એટલા માટે તમારા સૌના હૃદયમાં ram છે એવું માની આ બાળકથી લઈ અને બુઝુર્ગ સુધીના તમામને વંદન એટલા માટે કરું છું કે તમને બધાના હૃદયની અંદર આચાર્યએ રામને બિરાજમાન કર્યા છે ને એટલે નાના મોટા સૌને વંદન. godhavadar ગામે હમણાં જ પંદર દિવસ પહેલા પણ મારે આવવાનું થયું હતું, આજે ફરીથી આવવાનું થયું. આવતો જતો હોઉં છું, સુરત અને નવસારીના આપણા લોકો સાથે સંપર્કમાં પણ હોઉં છું. મને આનંદ થાય, આ ગામ એક આદર્શ ગામ છે. આજથી જે નવો આયામ શરૂ થવાનો છે, એક હજાર વર્ષની કલ્પના આજે નરેન્દ્ર મોદીએ કરી છે કે ઘણા લોકો એમ કહે છે કે હવે તમે તો રામનું મંદિર બનાવી નાખ્યું, હવે તમે શું કરશો એમ.
કે ને કહેવા વાળા એક હજાર વર્ષની કલ્પના છે, એક હજાર વર્ષની કલ્પના. અમે આ દેશને ફરીથી જેવો હતો ને એવો અમે બનાવીશું. ram રાજ્ય વખતે જેવો દેશ હતો એવો દેશ બનાવીશું. ભાઈ કેવો હોય તો ભાઈ ભરત જેવો ભાઈ હોય, તર્પણ કેવું હોય તો લક્ષ્મણ જેવું તર્પણ હોય, પત્નીનો ત્યાગ કેવો હોય તો સીતા જેવો ત્યાગ હોય, પતિની આદર્શ પત્ની કેવી હોય તો ઉર્મિલા જેવી હોય, બાપ કેવો હોય તો દશરથ જેવો હોય, અને માં કેવી હોય તો માં કૌશલ્યા જેવી હોય. એ અયોધ્યાને ફરીથી હજાર વર્ષની અંદર સ્થાપિત કરવાની કલ્પના સાથે નવા ભારતનો યુગ, ram નામનો યુગ, હવે એક હજાર વર્ષ સુધી રામનું નામ અને ભવ્ય ભારતનું નિર્માણ, એ આજથી એક નવી વૈચારિક ક્રાંતિની શરૂઆત દેશના શ્રદ્ધેય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે. અમે હશું કે નહીં હોય, નરેન્દ્ર મોદી પણ અજરામર નથી, હું પણ અજરામર નથી, પરંતુ આ વિચાર જે મૂકીને નરેન્દ્ર મોદી આજે વિચાર જે મૂક્યો છે કે અમે ફરીથી ભારતને, આ દેશની સનાતન સંસ્કૃતિને, દુનિયાની સૌથી જૂની સંસ્કૃતિને અમે શ્રેષ્ઠ સંસ્કૃતિ બનાવીશું. હજાર વર્ષ ચાહે કલ્પના કરો, હજાર વર્ષ ચાહે મહેનત કેમ ન કરવી પડે, પરસેવો કેમ ન કેમ વહાવવો પડે, પરંતુ એ સંસ્કારો જે અયોધ્યાના સંસ્કારો, ram રાજ્યની જે કલ્પના હતી એ ram રાજ્યને અમે સ્થાપિત કરીને રહીશું. અને હું માનું છું કે જો નરેન્દ્ર મોદી હજી દસ પંદર વર્ષ રહેશે તો આપણે હજાર વર્ષ રાહ નહીં જોવી પડે. એક વ્યક્તિ કેટલું પરિવર્તન કરી શકે. એક વ્યક્તિ એવી હતી કે જેણે યુવાન વયે રાજનો દરબાર છોડ્યો, રાજમહેલ છોડ્યો, અયોધ્યાનો મહેલ છોડ્યો, રાજગાદી છોડી અને વનની અંદર ગઈ અને ઋષિ મુનિઓને ભારતીય પરંપરાને સુરક્ષિત કરી. હું એમ માનું છું કે એ જ રામની કલ્પના નરેન્દ્ર મોદીની અંદર ક્યાંકથી ઉતરી હશે. એક વ્યક્તિ આજે દુનિયાની અંદર એમ કહે કે વસુદેવ કુટુંબકમ ભારત છે, એ વસુદેવ કુટુંબકમમાં માને છે. દુનિયાની માનવ જાત જ્યારે સંકટમાં હોય ને ત્યારે હિન્દુસ્તાનીના હૃદયની અંદર ram બિરાજમાન થાય અને ઈ એમ કહે કે દુનિયા સંકટમાં છે ને, ભૂખ્યા લોકો મરે છે ને, ટપોટપ માણસ મરે છે ને, એને ખાવા માટે બટકું રોટલો કોણ આપે? તો એ વસુદેવ કુટુંબકમની ભાવના હિન્દુસ્તાનમાંથી નીકળે અને ઈ દુનિયાને અનાજ પહોંચાડે, ઈ દુનિયાને દવા પહોંચાડે, ઈ દુનિયાને વેક્સિન પહોંચાડે ને એવા પ્રકારનું ભારતનું નિર્માણ એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીના વડપણની નીચે હવે થઈ ગયું. દસ વર્ષ પહેલા કલ્પના કોઈ નહોતી કરી. અમારી ઠેકડી ઉડાડતા અને મારી ઠેકડી બધા એમને ઉડાડતા. આ તો આવ્યો છે ના Liliya લગભગ ટિકિટ લઈ, મારી ટિકિટ લઈ રાખી હતી કે આને અમદાવાદ પાછું મોકલવાનું છે. આ ટિકિટ રેડી રાખી હતી. મારા ઘરના નીકળ્યા, અમારા બધા પ્રચાર કરવાથી કે આ છે જે રામનો છે એ કામનો છે, રામનો નથી કોઈ કામનો નથી. આ માનીને ચાલજો, રામનો નથી.
હું કોઈ ચૂંટણી પ્રચાર કરવા માટે નથી આવ્યો, કારણ કે હમણાં ચૂંટણી નથી, હમણાં એવું કંઈ છે નહીં, પરંતુ એક નવા યુગની શરૂઆત આજે થઈ છે. હું godhavadar વાસીઓને, તમામ આયોજકોને, કથિરિયા પરિવાર જે મુખ્ય પરિવાર અહીંયા દાતા પરિવાર છે, અન્ય પરિવાર પણ દાતા છે, તમારા ચરણોમાં વંદન એટલા માટે કરું છું કે પૈસો સારા માર્ગે વાપરવો એ પણ એક રામનું કામ છે ને ઈશ્વરે તમને સદબુદ્ધિ આપી છે, એટલે તમને સૌને વંદન કરી મારી વાતને વિરામ આપું છું. દરેક ગામની એવી અપેક્ષા છે કે મહેશભાઈ અહીંયા આવે અને એટલા માટે મને અહીંયા ગમત બેસવું, પણ મારે હું માનું છું કે બીજા પણ ગામની અંદર આજનો પ્રસંગ એવો છે કે બધાની અપેક્ષા હોય અમે જઈએ, એમનો અવાજ બુલંદ થાય, એમનો હોંસલો વધે અને રામના કામ માટે જવાનું છે તો જેટલી જગ્યાએ જવાય એટલી જગ્યાએ પહોંચીએ. એટલા માટે આપ સૌની પાસેથી વિનમ્ર ભાવે આપ સૌની રજા લઉં છું. ધન્યવાદ.